અમન વિદ્યાલય અને અમન કોલેજ કણજરી ખાતે વાર્ષિક કાર્યક્રમ યોજાયો. નડિયાદ તાલુકાના કણજરી મુકામે કાર્યરત અમન વિદ્યાલય એન્ડ કોલેજના પટાંગણમાં એક વિશાળ અને ભવ્ય એન્યુઅલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાહે હિદાયત મેગેઝિનના મુહમ્મદ રફીક ખાસ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ મંજિલાના સ્વે સેવાભાવી, સફળ કેળવણીકાર, એવોર્ડ વિજેતા અને સમાજમાં આગવું પ્રતિષ્ઠિત સ્થાન ધરાવતા હાજી સિકંદર માસ્તર સાહેબનું લોકહિત ચેરિટેબલ ટ્રસ્ટ કણજરીના પ્રમુખ દ્વારા શાલ ઓઢાડી અને સન્માનપત્ર અર્પણ કરીને બહુમાન કરવામાં આવ્યું હતું. માસ્તર સાહેબે આ પ્રસંગે પોતાના વક્તવ્યમાં સંસ્થા ઉત્તરોત્તર ખૂબ પ્રગતિ કરે અને યુવાનોને આ લોકહિતના કાર્યક્રમ માટે જોડાઈ જવા સાથે પોતાના સંપૂર્ણ સાથે સહકાર સંસ્થાને મળી રહેશે એવી ખાતરી આપવાથી સાથે સંસ્થા અને રાહે હિદાયતના મુહમ્મદ રફીક સાહબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો, જેને હાજર નગરજનો, વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા હર્ષોલ્લાસથી વધાવી લેવામાં આવ્યો હતો.